હવે તો જો હાવ પાતળા સીડે આવી ગયા છે અને આ એક હનુમાન દાદા જે હોય, હનુમાન દાદા છે. અને પબ્લિક જો તમે, ચોમાસાનો સ્વર્ગનો નજારો એટલે ગિરનાર. જય માતાજી મિત્રો, જો આપણે હવે આજ આવી ગયા છે ટ્રીપની અંદર ગિરનાર મહાદેવના ગિરનાર દર્શન કરવા. આપણે પૂરો ગિરનાર સર કરવાનો છે. અને આ જો આપણે બધા ભાઈબંધ આવ્યા છે. આમ જો બધા ભાઈબંધો, આમ જો આપણે ગિરનાર આવ્યા છીએ બધા. આમ જો બધા આપણે બધા ને ગિરનાર ચડવાનો છે. અને આ છે આમ જો આ બે લખણ, આ જો આ મેન આ બે છે મેન જે ગિરનાર ચડવા આવ્યા છે ને આપણે આવ્યા છે ને. જો મોબાઈલ નો કવર લઈ લીધો છે ઉપર લઈ જવા માટે, ફોન ના રાખવા માટે, ઉપર વરસાદ હોય એટલા માટે. આ જો આપણા કાકો છે, આ સાગર છે, આ નિલેશ છે, નિલેશ, આ નિલેશ, આ મયુર છે. ભાઈ આને બતાડવાનો છે, તારે જવું છે? ના પાડે છે ભાઈ. હવે નહીં આપણે શું ચા નાસ્તો કરતા આવી, ચા નાસ્તો. ઓલા બે જો, આમ જો બે, આમ જો બે, આ બે જો, આમ જો. આ હા રેઢિયાર છે, રેઢિયાર, હાવ હાવ રેઢિયાર, હાવ રેઢિયાર. જો મિત્રો, હવે આપણે ગાંઠિયા ખાવા આવી ગયા છે, ચા અને ગાંઠિયા. અને સાહેબ ગિરનારનો નજારો જો, હમણાં ચડવાનું છે ને. આપણે જો નાસ્તા માટે આપણે ચા આવી ગઈ છે, એ મારી છે યુટ્યુબરની.
તારે સાહેબ
હા, ના મૂકી દો અમે. આ જો આપણે ચા ખાવા આ બધા જો આપણા ભાઈબંધો આવી ગયા, આપણે આવી ગયા છે.
સામે મૂકી દે તાડો.
હાલો ઉપર જઈને મળીએ ફરીથી. હાલો મિત્રો, હવે આપણે નાસ્તો કરીને આપણે હવે જો ગિરનારનો સર કરવાનો છે. હવે જો આ બધા પ્લેયરો આપણે એટલે આવે છે, સાગરભાઈ ને બધા. જો આપણે હવે બધા ઢેર કરી દો, આવી જશે હવે ગેટ. અને આ જો નિલેશભાઈ છે, એને બધું ભાડ્યો છે, વરવા વરસ આવે છે, એને બધું ભાડ્યો છે. આપણા સ્પોન્સર આ હતા, નાસ્તાના સ્પોન્સર. જય માતાજી મિત્રો, જો હવે આપણે ચડવા માંડ્યા છીએ ગિરનારને. આ જો બધા ભાઈબંધો છે. હવે જો આપણે ગિરનારના ચડવા માંડ્યા છીએ એટલે પરિક્રમા, એટલે પરિક્રમા ક્યાં કહેવાય હવે તો આ તો ચોમાસાનો સ્વર્ગ કહેવાય, સ્વર્ગ. અને સ્વર્ગ કહેવાય છે અને સ્વર્ગ આપણે જો સ્વર્ગમાં. જો મિત્રો, આપણે અડધા આવી ગયા છીએ, અડધા જ આવ્યા છીએ, અડધે નહીં થાય હજી. 150 200 પગથિયા હજી સીડ્યા છે, કાં બધાનું પૂરું થઈ ગયું. અને પાલટી તો જો હા માહે રહી ગયા છે. અને આ બે જો ધોડ્યા જાય છે. અને આ જો ચશ્મા પાડતો જાય છે. આપણે થાકી ગયા છે, હા હા થાકી ગયા છે. 200 250 પગથિયા પૂરો થઈ ગયો. આમ જો એમાં હજી આખો ગિરનાર સર કરવાનો છે.
હાલો ઉપર જઈને મળવી, થોડાક ઉપર જઈને. હા જો ઉપર જઈને મળવી. જો મિત્રો તમને બંદર બતાડવી, આ છે બંદર. જો હા ભાઈ જો બંદર પોઝ આપે છે. એકાદો સોટાઈ ગયો ને હમણાં હાથમાં જઈને જે કાગળ કર્યો ને, કાગળ ફોનને ઢાંકે એવું કાંઈ નહીં રે, એની મસ્તી નહીં કરવાની બીડું. જો ડાળ્યો આમ ભાંગે છે ડાળ્યો, હવે ડાળ્યો ભાંગવા મીણ્યા છે બંદરિયા. મિત્રો જો આપણે હવે 500 પગથિયા સર કરી નાખ્યા છે. હજી તો ઘણા બાકી છે, ઘણા ઘણા બાકી છે હજી, ઘણા બહુ ઝાઝા. હા જો ઘણું પબ્લિક છે એમ તો થાકી ગયા છે પણ બહુ. જો મિત્રો આપણે ફાઇનલી 2000 પગથિયા હજી ચડ્યા છે. કાં આમ જો બધા, હા મયુરભાઈનો હાવ પૂરો જ થઈ ગયો છે, આનો હાવ પૂરો જ થઈ ગયો છે. નીચે આવ્યો ભાઈ ઉપાધિ કરતા નહીં હોય છે. આપણે જો ઉપર ચડી ગયા અને આમ જો એનો નજારો કાક. હા જો બધા આમ જો ફોનના કવર થોડાક મૂકી વાયદરી બાંધ્યા છે. જો વાયદરી બાંધ્યા, આપણે મારો પૂરો થઈ ગયો છે ને આનું બધાનું પૂરો થઈ ગયો. હા બોલવાનો વ્યાજ માંડ માંડ રહ્યો છે. અત્યારે કેરની ક્લિપ અત્યારે લીધી બ્લોગની, અહીં પોરો ખાધો એટલે હવે બોલવાનો હાવ પૂરો થઈ ગયો છે ને. આમ જો એનો નજારો એકવાર આવો તમે, આમ જરૂર ભર થાકી રહ્યો ભલે, પછી સ્વર્ગનો નજારો છે. હે હા હવે તો બધાનો પૂરો થઈ ગયો છે ને. હવે તો આ જગ્યા સાહેબ એ બોલવાની અહીંયા બેઠા છીએ. હવે થોડીક વારમાં ઉપર જઈને સારજીને ખૂટી ગયો છે ને, હવે બધું પૂરો થઈ ગયો છે. હા સારજીના પાટિયા બાટિયા બધું ફાટી રહ્યું છે. હવે ઉપર જઈને એક બે ક્લિપ લેશો, પછી જૂની સીડીએ જવાનું છે, નથિંગ ક્લિપ પણ ક્લિપ લેશો ના, થોડુંક વધારે શૂટિંગ કરશું એટલા માટે હવે મળશે આગળ જઈને.
મિત્રો, હવે આપણે આવી ગયા છીએ, ફાઇનલી પૂગવા આવી ગયા છીએ આપણે અંબાજીમાં. એ આ જો સિનેમેટિક વ્યૂ, તમે જો સિનેમેટિક વ્યૂ. જો અડધા પૂજી ગયા છે અને આમ જો તમે પબ્લિક જો, અત્યારે વરસાદ આવ્યો તો આમ જો આખા પલળી ગયા છે. આમ જો આ મયુરભાઈ પલળી ગયા છે અને બીજા મોરવાઈ ગયા છે અને હજી તો બે જણા પાસે છે, દીપડાની પાસે છે ને, બે જણા પાસે છે, બે જણા વસાળે છે, ચાર જણા મોરવાઈ ગયા છે. આપણે તો વસાળા છીએ, હવે હવે હાલ્યા જઈએ છીએ. ને ત્યાં જો પથ્થર શિલા અને અહીંયા પર.
મિત્રો, આમને આમ વ્લોગમાં બને રહેજો, બીજો પાર્ટ જલ્દી જ આવી જશે. ત્યાં સુધી આ વ્લોગને જોતા જ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આ વ્લોગને શેર કરવાનું પણ ભૂલશો નહીં.